મિત્રો, ગયા શનિવારે બે બે પચીસના રોજ આસિસ્ટન્ટ એજ્યુકેશન ઇન્સ્પેક્ટરની બઢતી માટેની પરીક્ષા થઈ. એમાં સેવાકીય બાબતોના રજા અને પેન્શનના પ્રશ્નો પૂછેલા હતા. રજાના પ્રશ્નોનો વિડીયો આધાર સાથે ગઈકાલે મૂકવામાં આવેલો. આજે પૂછાયેલા પેન્શનના પ્રશ્નોના જવાબ આધાર સાથે ચર્ચા કરીએ. રૂપિયા દસ હજાર મૂળ પેન્શન મેળવતા પેન્શનરનું પંચ્યાસી વર્ષની ઉંમર પછી પેન્શન કેટલું થશે? મિત્રો, સાચો જવાબ છે તેર હજાર, સી. નાણાં વિભાગના પંદર દસ બે હજાર સોળના ઠરાવ મુજબ from eighty five years to less than ninety years thirty percent of the revised basic pension, એટલે એમનું મૂળ પેન્શન દસ હજાર છે, એમાં ત્રીસ ટકાનો વધારો થાય, એટલે કે ત્રણ હજારનો વધારો થાય. તો દસ હજાર વત્તા ત્રણ હજાર એટલે કે તેર હજાર જવાબ આવશે. પ્રશ્નપત્રનો પ્રશ્ન નંબર સો, ગુજરાત મુલકી સેવા પેન્શન નિયમો બે હજાર બેના નિયમ ચોત્રીસની જોગવાઈ મુજબ નોકરીમાં કેટલા સમયની તૂટ પેન્શન પાત્ર સેવા તરીકે ગણવામાં આવશે? મિત્રો, સાચો જવાબ છે ત્રણ માસ સુધીની તૂટ. મુલકી સેવા પેન્શન નિયમોના નિયમ ચોત્રીસ, સેવા તૂટ, અહીં લખ્યું છે કે ત્રણ માસ સુધીની તૂટ પેન્શન પાત્ર સેવા તરીકે ગણવામાં આવશે. પ્રશ્ન નંબર એકસો એક, એક એક સોળ કે ત્યારબાદ મૃત્યુ પામનાર સરકારી કર્મચારી પેન્શનરના કિસ્સામાં મળવાપાત્ર કુટુંબ પેન્શનની ઓછામાં ઓછી કેટલી રકમ નિયત કરવામાં આવી છે? મિત્રો, સાચો જવાબ છે રૂપિયા નવ હજાર. એક એક સોળ કે ત્યારબાદ નાણાં વિભાગના પંદર દસ સોળના ઠરાવથી આ રકમ રૂપિયા નવ હજાર, minimum of rupees ninety thousand per month નક્કી કરવામાં આવી છે.
પ્રશ્ન નંબર એકસો બે, ગુજરાત મુલકી સેવા પેન્શન નિયમો બે હજાર બેના નિયમ એકસો એક અંતર્ગત છેલ્લા સુધારા મુજબ પેન્શનના મૂડીકૃત રૂપાંતર કરાયેલ ભાગનું કેટલા વર્ષ બાદ પુનઃસ્થાપન કરવાની જોગવાઈ છે? મિત્રો, સાચો જવાબ છે તેર વર્ષ. પ્રશ્નમાં પૂછ્યું છે છેલ્લા સુધારા મુજબ. છેલ્લો સુધારો છે ચોવીસ નવ બાવીસનો નાણાં વિભાગનો ઠરાવ, પેન્શનના મૂડીકૃત રૂપાંતર કરેલા ભાગનું તેર વર્ષ બાદ પુનઃસ્થાપન કરવા બાબત. પ્રશ્ન નંબર એકસો ત્રણ, સરકારી કર્મચારીને નોકરીમાંથી પદચ્યુત કરવામાં આવે અથવા તેની ગેરવર્તણૂક કે નાદારીના કારણે નિવૃત્ત કરવામાં આવે ત્યારે પેન્શન બાબતે શું જોગવાઈ છે? મિત્રો, સાચો જવાબ છે રહેમિયત પેન્શન સિવાય કોઈ પેન્શન મળવા પાત્ર નથી. પેન્શન રૂલ્સના નિયમ સિત્તોતેર, સરકારી કર્મચારીને સરકારી નોકરીમાંથી પદચ્યુત કરવામાં આવે અથવા ગેરવર્તણૂકના કારણે નાદારીમાં નિવૃત્ત કરવામાં આવે તો રહેમિયત પેન્શન સિવાય કોઈ પેન્શન મંજૂર કરી શકાય નહીં. પ્રશ્ન નંબર એકસો ચાર, એકાવન વર્ષની ઉંમરે પહોંચેલા સરકારી કર્મચારી ચાલુ નોકરી દરમિયાન અવસાન પામે ત્યારે કેટલા વર્ષ સુધી તેના કુટુંબને પચાસ ટકાના દરે કુટુંબ પેન્શન મળવાપાત્ર થાય? મિત્રો, સાચો જવાબ અહીં જે વિકલ્પ આપ્યા છે એને ધ્યાને લેતા કર્મચારી હયાત હોય તો સાઠ વર્ષના ઉંમર થાય ત્યાં સુધી તે ગણી શકાય. એક્ઝેક્ટ સાચો જવાબ વિકલ્પમાં આપેલો જણાતો નથી. કેમ કે નાણાં વિભાગના તેર ચાર નવના ઠરાવથી government servant who dies in service from the date of death of the government servant for a period of ten years, તો દસ વર્ષ સુધી એને ખાસ દરે કુટુંબ પેન્શન આપવાનું છે, પીરિયડ ઓફ ટેન યર્સ. અહીં એવો સીધો વિકલ્પ નથી આપ્યો, પણ મૃત્યુની વર્ષ આપ્યું છે એકાવન વર્ષ. તો એકાવનથી સાઠ એટલે દસ વર્ષ થાય. તો આ કિસ્સામાં સાચો જવાબ સાઠ વર્ષની ઉંમર થાય ત્યાં સુધી ગણી શકાય. અગાઉ જૂની જોગવાઈ હતી સાત વર્ષવાળી, પણ છેલ્લા સુધારા મુજબ એટલે કે તેર ચાર નવના ઠરાવ મુજબ એ પચાસ ટકા પેન્શન એને દસ વર્ષ સુધી મળવાપાત્ર છે.
પ્રશ્ન નંબર એકસો પાંચ, સરકારશ્રી દ્વારા કોઈપણ સેવાને નોન પેન્શનેબલ ગણવા અંગે GCSR બે હજાર બેના પેન્શનના કયા નિયમમાં જોગવાઈ કરી છે? સાચો જવાબ છે નિયમ ચાલીસ. નિયમ ચાલીસમાં જોગવાઈ કરી છે કોઈપણ સેવાને બિન પેન્શન પત્ર જાહેર કરવાનો સરકારનો અધિકાર. પુનઃનિયુક્તિ પામેલા કર્મચારીનું પગાર GCSR બે હજાર બેના પેન્શનના કયા નિયમના આધારે નિર્ધારિત કરવામાં આવે છે? સાચો જવાબ છે એકસો બોતેર. પેન્શન રૂલ્સ એકસો બોતેરમાં લખ્યું, નિવૃત્તિ પેન્શન કે નિવૃત્તિ પેન્શન મેળવતા મુલકી લશ્કરી પેન્શનોના પગાર બાંધણી પેન્શનરને પુનર્નિયુક્ત કરનાર સક્ષમ સત્તાધિકારી પુનર્નિયુક્ત સમયે પગાર બાંધણી કરશે. તો જોગવાઈ છે રૂલ એકસો બોતેરમાં. પ્રશ્ન નંબર એકસો સાત, દરેક કર્મચારીના વડાએ પહેલી ઓગસ્ટના રોજ ભવિષ્યમાં કેટલા મહિના પછી નિવૃત્ત થનાર કર્મચારીઓ અધિકારીઓની યાદી બનાવવી જોઈએ? સાચો જવાબ છે ચોવીસ મહિના. પેન્શન રૂલ્સ નંબર એકસો સત્યાવીસ, નિવૃત્ત થનાર થયેલ કર્મચારીઓની યાદી બનાવવા બાબત. આગામી ચોવીસ માસમાં જેઓ નિવૃત્ત થવાના હોય તેવા સરકારી કર્મચારીઓની દર વર્ષે પહેલી ઓગસ્ટની સ્થિતિ પ્રમાણે યાદી કચેરીના વડા તૈયાર કરશે. પ્રશ્ન નંબર એકસો આઠ, પેન્શન પેપર્સ તૈયાર કરીને ડાયરેક્ટર પેન્શન અને પ્રોવિડન્ટ ફંડને સંબંધિત કાર્યાલય દ્વારા કેટલી અવધિ પૂર્ણ મોકલવાના હોય છે? મિત્રો, સાચો જવાબ છે બાર માસ. નિવૃત્તિની તારીખથી બાર માસ અગાઉ પેન્શનના કાગળો નિયામક પેન્શન પ્રોવિડન્ટ ફંડને મોકલવાના આવશે. પ્રશ્ન નંબર એકસો નવ, નાણાં વિભાગના તારીખ તારીખ આઠ અગિયાર બે હજાર ચોવીસના ઠરાવ અન્વયે અધિકારી કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપવા બાબતે આપેલ વિધાન વિધાનો પૈકી કયો વિધાન વિધાનો સાચું સાચા છે?
તારીખ એક ચાર પાંચ પહેલાં ફિક્સ પગારમાં જોડાયેલા હોય, એક ચાર પાંચ પછી ફિક્સ પગારનો સમયગાળો પૂર્ણ કરી નિયમિત નિમણૂક પામેલ હોય. મિત્રો, સાચો જવાબ છે બંને વિધાન સાચા છે. આઠ અગિયાર ચોવીસના ઠરાવના ફકરા નંબર ક એક એક ચાર પહેલાં ફિક્સ પગારમાં નોકરીમાં જોડાયેલા હોય અને એક ચાર પાંચ પછી ફિક્સ પગારનો નિયત સમયગાળો સંતોષકારક રીતે પૂર્ણ કરી નિયમિત નિમણૂક પામેલા હોય, તો આ બંને કેસમાં એને જૂની પેન્શન યોજના લાગુ પડવા પાત્ર છે. તો બંને વિધાન સાચા છે. પ્રશ્ન નંબર એકસો દસ, ગુજરાત મુલકી સેવા પેન્શન નિયમો બે હજાર બે અનુસાર કર્મચારીને કેટલા વર્ષની ક્વોલિફાઈંગ નોકરી બાદ અશક્તતા પેન્શન મળવાપાત્ર થાય? મિત્રો, સાચો જવાબ છે દસ વર્ષ. અશક્તતા પેન્શનની મંજૂરી માટેની શરતો: જે સરકારી કર્મચારીએ દસ વર્ષની પેન્શન પાત્ર સેવા પૂરી કરી હોય અને નિવૃત્તિએ પહોંચતા પહેલાં તબીબી પ્રમાણપત્ર રજૂ કરવાની તેની માનસિક અથવા શારીરિક અશક્તતાના કારણે, તો જવાબ આવશે દસ વર્ષ. તો મિત્રો, અહીં એઈઆઈની Exam માં પૂછાયેલા પેન્શનના પ્રશ્નો અને રજાના પ્રશ્નો બંને વિડીયો આપને આધાર સાથે મૂક્યા છે. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Haresh Joshi trainer and motivational speaker, ઘણા બધા સેવાકીય બાબતોના વિડીયો આપણને જોવા મળશે. અને આપને ભગવદ્ ગીતામાં રસ હોય તો બીજી એક ચેનલ છે Spiritual and Motivation by Haresh Joshi, subscribe કરો. આભાર.